અવેન્સ જય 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 દ્વારકાધીશ, જય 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 ઠાકર. Dwarka today live અને ખાસ જે આજનો વિશેષ દિવસ, શ્રાવણ મહિનાની સોમવતી અમાસ અને ગોમતી સ્નાનનું વિશેષ મહત્વ, dwarka today live છે આ બધા સમક્ષ. અને સવારથી જ હજારોની સંખ્યામાં દ્વારકાધીશના ભક્તોએ કર્યું ગોમતી સ્નાન. અને જે રીતના દ્રશ્યો આપ બધા જુઓ છો લાઈવ, જે થોડા દિવસો પહેલાં દ્વારકામાં ભરપૂર જે રીતનો વરસાદ હતો, પણ હાલ દ્વારકામાં તડકો છે, ક્યાંક ને ક્યાંક દરિયાના મોજામાં કરંટ છે, પણ છતાં પણ દ્વારકાધીશના દર્શન કરવા ખાસ દ્વારકાધીશના ભક્તો હાલ દ્વારકામાં પધારી રહ્યા છે. અને પહેલાંની જેમ દ્વારકા ફરી પાછું જે કૃષ્ણ ભક્તો દ્વારકા આવતા થઈ ગયા છે અને દ્વારકાધીશના દર્શન હાલ દ્વારકામાં કરી રહ્યા છે. ટ્રેનો, બસો વગેરે હવે ચાલુ થઈ ગયું છે. અને ખાસ જે રીતના ગોમતી સ્નાનનું વિશેષ મહત્વ, dwarka today live દ્વારકાના ગોમતી ઘાટ પરથી આજ સોમવતી અમાસનો દિવસ, વિશેષ દિવસ દ્વારિકામાં જ્યારે ઉજવાઈ રહ્યો હોય અને ખાસ જે રીતના દ્રશ્યો આપ જોઈ શકો છો, ભગવાન દ્વારકાધીશની નગરીથી સૌ કૃષ્ણ ભક્તો મારી સાથે લાઈવ જોડાયા છે. અને જે રીતના ગોમતી સ્નાનનું વિશેષ મહત્વ દ્વારિકામાં હાલ જે રીતના કૃષ્ણ ભક્તો સ્નાન કરી રહ્યા છે, ભગવાન દ્વારકાધીશના દર્શન કરી અને ધન્યતાની એક અનુભૂતિ દ્વારકામાં શ્રાવણ માસ દરમિયાન જે પાવન થઈ રહ્યા છે. અને ખાસ જે કાલથી પિતૃપક્ષ જે શરૂ થઈ રહ્યું છે, તો વિશેષ મહત્વ દ્વારિકામાં ગોમતી સ્નાન અને જે પિતૃનું તર્પણનું દ્વારિકામાં રહ્યું છે, તો મોટી સંખ્યામાં દ્વારકાધીશના ભક્તો અહીંયા આવી પહોંચશે. અને ખાસ જે રીતના આપ જોઈ શકો છો દ્વારિકા ટુડેથી જે રીતના પિતૃ મોક્ષાર્થે જે પાણી અપાઈ રહ્યું છે અને જે કૃષ્ણ ભક્તોની લાગણી છે, દ્વારિકા ટુડે આપ બધા સમક્ષ દ્વારકાથી લાઈવ છે અને વિશેષ સીધા દ્રશ્યો દ્વારકાના ગોમતી ઘાટથી ઓમ થોભાણી સાથે આપ બધા લાઈવ નિહારો છો. મારી સાથે ઘણા બધા લોકો લાઈવમાં છે અને દ્વારિકામાં જે રીતનું ગોમતી સ્નાન અને જે રીતનું વિશેષ મહત્વ હાલ દ્વારિકાથી ઓમ થોભાણી આ બધા સમક્ષ લાઈવ છે. અને જે દ્રશ્યો આપ બધા જુઓ છો, આપ લાઈવ છો અને જે રીતના જોઈ શકો છો. ઝૂલતી કોમેન્ટમાં જય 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 દ્વારકાધીશ, જય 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 ઠાકર. તો હજારો યાત્રિકોએ ભગવાન દ્વારકાધીશના દર્શન કર્યા છે, ગોમતીમાં સ્નાન કર્યું છે અને બધી જ અપડેટ દ્વારકા ટુડે સંઘ, ઓમ થોભાણી સંઘ, like share and comment Dwarka today. સૌને મારા જય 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 દ્વારકાધીશ, જય ઠાકર, જય મુરલીધર, જય રાજાધિરાજ.